એ બોલ રાખજે બટાકો તારા.
જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાત આપણે કરવાની છે કે આજે 20 દિવસ થઈ ગયા છે બટાકાને, કંપનીના બટાકા છે, થોડા આશા રાખવામાં આવ્યા છે, રાખ્યા છે, એટલે સારું ઉત્પાદન થાય એના કારણે. અને આજે દવા છાંટવાનું ચાલુ છે. અને ખાસ બતાવવાનું આપણા ખેડૂત ભાઈઓને કે અમે એક બનાવ્યું છે દેશી જુગાડ. જણાવવાનું છે કે અમે આ દવા 20 દાડે છોટવા એક જાતે એક જુગાડ બનાવ્યો છે દવા છાંટવાનો, બરાબર? તો એના વિશે આપણે રઘુભાઈને પૂછીએ કે કેવી રીતે તમે બનાવ્યું છે, એમની વાત રઘુભાઈ કરશે આગળ.
હા હા,
રઘુભાઈ, આપણે ખેડૂત મિત્રોને જાણકારી આપો કે કેવી રીતે તમે.
આ મેં મારા જાતે બનાવ્યો છે મારા તકનીકથી.
બરાબર, બરોબર. તો હવે કોઈ ખેડૂતને જરૂર હોય આ ટાઈપ બનાવવાની તો
હવે અત્યારે તો હા,
કેની મુલાકાત?
શેની મુલાકાત, આપણે ક્યાં આગળ મુલાકાત લેવાની?
આપણે આખોલ ચાર રસ્તામાં એક દુકાન છે, કુળદેવી એગ્રીટેક, અરવિંદભાઈ સોલંકી, તેઓ આ બધું તૈયાર મળી જશે.
કોન્ટેક નંબર છે એમનો?
આ કોન્ટેક નંબર છે, પણ એ હાલ મને યાદ નથી. એ તો
બરાબર, કશું વાંધો નહીં. તો આપણે શું બોલે, જેમ રઘુભાઈ આપણે અત્યારે વાત કરી કે એમને જાતે બનાવ્યો, પણ ખેડૂત ભાઈઓને કોઈ પણને જો અત્યારે જોતું હોય આ દવા છાંટવા માટે તો આખોલ ચાર રસ્તા અનિલભાઈ સોલંકીના ત્યાં. અને એગ્રોનું નામ શું છે?
કુળદેવી એગ્રીટેક.
કુળદેવી એગ્રીટેકની ખાસ મુલાકાત લેજો, તમને દવા છાંટવાની બહુ મજા આવશે. અને બાકી
માઇકોરાઇઝા ડ્રિન્ચિંગ કરવાની.
ઓકે, પૂછીએ કે અનિલભાઈ, આ રાખવાથી કેવું તમને લાગ્યું આમ?
આ છે ને દવા નાખવામાં બહુ સરળતા પડે છે અને એના માપસર દવા છંટાય છે
બે ચાર કમ્પ્લીટ
બરાબર,
અને દવાનો બગાડ પણ નથી થતો.
શાંતિને બતાવશે.
અને આ ભાઈ સારું એટલે એકદમ સારું.
તો ખેડૂત માટે તો આપણે સારું જ કહેવાય ને. ઓકે, ચલો. તો મિત્રો,
રઘુભાઈ આનો એક ડેમો કરીને બતાવશે.
આપણે અત્યારે તમને ડેમો જે કરીને બતાવ્યો દવા છાંટવાનો, બહુ સારું રહેશે, સરળતા. જેમ અનિલભાઈએ વાત કરી કે કેવી રીતે અનિલભાઈ ખેડૂત માટે?
ખેડૂત માટે એકદમ સારું અને દવા બગડતી નથી અને
બરાબર,
ડાયરેક્ટ મૂળમાં ઉતરે.
પંપથી પણ દવા છાંટવાની મજા આવે છે અને ડાયરેક્ટ મૂળ સુધી આ દવા પહોંચે છે
તો બહુ સારું કહેવાય ખેડૂત ભાઈઓ માટે, એટલે ઉપયોગ કરજો એકવાર જરૂર. મારું કહેવું તો એવું જ છે.
માઇકોરાઇઝા તો જબરજસ્ત.
અને કહેવાનું છે એટલું જ કે આપણે હવે આ બટાકાનો રેડી થઈ ગયું છે, 20 એક દિવસ પછી દવા નાખી છે, એટલે તમે પણ એવું કરજો, ઉપયોગ કરજો આ દવાનો.
અને દવાની બચત પણ થાય છે અને ખેડૂતને લાભ પણ થાય છે ઓછા ખર્ચે.
તો આપણે
માઇકોરાઇઝા હ્યુમિકનું સારામાં સારું નાખવાનું.
વિશે થોડી જાણકારી ખેડૂત ભાઈઓને આપો કે કઈ દવા નાખવાથી બહુ સારું રહેશે.
હાલ આનાથી માઇકોરાઇઝા અને હ્યુમિક સારું રહે નાખવા,
બરાબર, બરાબર છે. તો મિત્રો આપણે જણાવવાનું
અને બે પાળા હેડે એટલે ઝડપી સ્પીડ થાય.
તો મિત્રો તમે આ જે વાત કરી એ દવાનો ઉપયોગ કરજો. અને આપણે આ બ્લોકને અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી.
જય માતા.
બરાબર.